નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે લેવાયેલ છે બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે એની શરૂઆત કરીએ સોલ્યુશન ધોરણ 7 વિજ્ઞાન ટેકનોલોજી. હૃદયના કયા ખંડમાં રુધિર ફેફસા છે? તો એમાં એ આવશે. બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી વનસ્પતિ કઈ? તો એમાં બી આવશે. કઈ વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? તો ડી ગાડરિયું આવશે. એક નેનો સેકન્ડને એક સેકન્ડનો કેટલામો ભાગ છે? એક અજબનો ભાગ છે, ડી આવશે. ઝડપનો મૂળભૂત એકમ, તો એની અંદર ડી આવશે આપણો જવાબ. ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? તો ઉષ્મીય, એમાં એ આવશે. બહિર્ગોળ લેન્સ વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ છે? તો આપેલ તમામ. વસ્તુના પરિમાણ કરતાં મોટું અને આભાસી પ્રતિબિંબ, તો અંતર્ગોળ અરીસા દ્વારા મળે છે. નીચેનામાંથી કઈ પ્રાણીજ પેદાશ છે? તો મધ. સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિઓ પર પ્રક્રિયા કરી ખાલી જગ્યા ફૂગ બનાવે છે. પાણીમાં ક્લોરીન વાયુ પસાર કરી જંતુનાશક બનાવવું એ કયા પ્રકારની પ્રક્રિયા છે? રાસાયણિક. એરેટર દ્વારા શું કરવામાં આવે છે? હવા ઉમેરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, નંબર 2 ગમે તે તમારે 4 લખવાના હતા, વ્યાખ્યા લખવાની હતી, એ વ્યાખ્યા આપવાની હતી. હવે ટૂંકા પ્રશ્નો જોઈએ. રુધિર પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? તો એ રુધિર રસ આવશે. મૂત્રપિંડમાંથી છૂટું પડેલું મૂત્ર ક્યાં એકઠું થાય છે? મૂત્રાશયમાં. પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય છે? પરાગાશયમાં. વાહનોમાં ઝડપ માપવા માટે વપરાતા સાધનનું નામ સ્પીડોમીટર. એક વર્ષના કેટલા કલાક હોય છે? 8760 કલાક હોય છે. વિદ્યુત ઘંટડીમાં કયું ચુંબક વપરાય છે? તો વિદ્યુત ચુંબક વપરાય છે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરોનો અભ્યાસ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? ઓસ્ટડ નામના વૈજ્ઞાનિકે કર્યો હતો. જે ઓસ્ટેડ આવશે. દાંતના ડૉક્ટર કયા અરીસાનો ઉપયોગ દાંતની તપાસ કરે છે? તો અંતગોળ અરીસો. વિઘટકોના બે ઉદાહરણ આપો. ફૂગ અને બેક્ટેરિયા આવશે.
મન હોલ્સ એટલે શું? બે કે ત્રણ ગટર લાઇન મળે અને તેની દિશા બદલે તેવી મોટી ગઈને મનહોલ્સ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપનું આજનું વિજ્ઞાનનું પ્રશ્નપત્ર. આજે પ્રશ્નો ખરા છે, ખોટા છે એ કોમેન્ટ બોક્સમાં થોડા જરૂર જણાવજો અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.